આજે આપણે નવી રીતથી આપણે dhokla બનાવવાના છે દૂધીના. તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, આપણે કેવી રીતથી બનાવીએ આ dhokla દૂધીના. એકદમ સરસ આપણે dhokla બનાવશું. તો એના માટે આપણે એકદમ સરસ કૂણી દૂધી લીધી છે, બે આપણે બસ 300-400 ગ્રામ જેવી છે. તો આપણે આને આવી રીતે સુધારી નાખશું, ઉપરની છાલ છે દૂધીની ઉતારી દેવું. એકદમ સરસ કૂણી દૂધી છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે એની છાલ ઉતારી દેવું બધી. એકદમ સરસ કૂણી કૂણી છે એટલે આપણે વધારે છાલ નહીં લેવાની. તો આપણે બે દૂધીને આપણે છાલ ઉતારી દીધી છે. હવે આને આપણે ખમણી નાખશું. આપણે કોઈ બી જાતની ખમણી હોય એની ખમણી નાખવાની. તો આવી રીતે આપણે એકદમ સરસ ખમણી નાખશું, ઝીણી ઝીણી. તો જોઈ શકો છો એકદમ સરસ ખમણાય છે. આ દૂધીના dhokla એટલા સરસ થાય છે ને, મસ્ત લાગે છે ચોમાસામાં ખાવામાં. વરસાદ વહરતો હોય ત્યારે મજા આવે દૂધીના dhokla ખાવાની. તો આપણે બધી દૂધી ખમણી નાખી છે. આપણે માપ પ્રમાણે વાટકો એક દૂધી થઈ છે. તો એની અંદર આપણે જવારનો લોટ નાખવાનો છે. જવારનો લોટ આપણે બહાર મળી જાય છે ઘંટીવાળાની દુકાને. થોડો આપણે ઘઉંનો લોટ લીધો છે, 2 વાટકા જવારનો લોટ લીધો. લસણ લીધું છે મસાલા બનાવવા માટે, આદુ લીધું છે, મરચાં જોઈએ તીખા ને ધાણા લીધા છે. આપણે ક્રોસ કરીને છે થોડુંક પાણી નાખ્યું છે, 2-3 ચમચી જેટલું. તો એકદમ સરસ આવી રીતે જ આપણે ક્રોસ થવા દેવાનું છે, નહીં ઝીણું એકદમ કે નહીં મોટું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું, હળદર નાખીએ છીએ, હળદર પાવડર 2 ચમચી જેટલી. થોડા આપણે અજમા નાખ્યા છે, એકદમ સરસ લાગે છે અજમાનો ફ્લેવર. ને થોડી હિંગ નાખું છું, થોડું ઘી નાખજો આપણે મોણ દેવા માટે, સરસ લાગે છે એકદમ પોસા બને.
તો જે આપણે આદુ લસણને આપણે ક્રોસ કર્યું હતું એને આપણે નાખી દઈએ છીએ. તો આવી રીતથી આપણે જેમ જોહે એમ પાણી નાખશું ને આપણે મિક્સરની અંદર થોડું પાણી નાખી એટલે આપણે આ બધી મિક્સ કરી દઈએ, લોટ બાંધી લઈએ આપણે ઢોકળાનો એકદમ સરસ. તો એકદમ સરસ ઢોકળાનો લોટ બંધાઈ ગયો છે. એની અંદર આપણે થોડું તેલ નાખશું. એકદમ સરસ લોટ બંધાઈ ગયો. તો આપણે માથેથી લીંબુ નાખી દઈએ, કેમ કે લીંબુ નાખવાનું ભૂલાઈ ગયું છે. લીંબુ નાખો એટલે સરસ થઈ જાય છે ખાટા મીઠા. તો આપણે આવી રીતથી ગોળ એક રોટલીથી મોટું મોટું લોયું લઈ લેવાનું છે. તો આવી રીતથી આપણે થોડું પાટલા ઉપર તેલ સોપડીને એકદમ સરસ રાઉન્ડ સાઈડનો આપણે શેપ બનાવી લેવાનો છે, સરસ લાંબુ લાંબુ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ જાય તેલ ચોપડે એટલે હાથમાં સોટે નહીં. આવી રીતથી પછી આપણે dhokla કટ કરવામાં સારું રહે. તો બધાય આવી રીતે આપણે રાઉન્ડ બનાવી લેવું. એકદમ સરસ બધાના રાઉન્ડ બનાવી લીધા છે આપણે. તો આપણે ઢોકળિયું કુકર લીધું છે, પાણી પહેલાંથી જ ગરમ મૂકી દીધું હતું. એની અંદર મેં એક તપેલી મૂકી છે થોડી હવા વધારે માટે. તો આવી રીતે બધાય આપણે લુયા મોટા બનાવ્યા હતા એ આપણે મૂકી દેવું એકદમ સરસ શેપ બનાવીને. તો આપણે ઢાંકણું ઢાંકી દેવું અને 25થી 20 મિનિટ સુધી આને બફાવા દેવાના છે ધીમા ગેસ ઉપર. ધીમો ગેસ જ રાખવાનો છે અને આ ખાંડ લીધી છે તો એનું આપણે સરસ પાણી બનાવી નાખીએ, ખાંડને ઓગાળી દઈએ ખાટા મીઠા બનવા માટે, dhokla આપણા બનાવવા માટે. તો આપણા dhokla સરસ બફાઈ ગયા છે, જોઈએ છે એકદમ સરસ બફાઈ ગયા છે, જોઈ શકો છો. બિલકુલ સક્કાની અંદર એ સોટતા નહીં સાકાની અંદર. તો આવી રીતે આપણે બધા પીસીસ કટકા કરી લેવું, એકદમ સરસ થાય છે, તમે જોઈ શકો છો.
તો બધાએ આપણે પીસીસ કટકા કરી લીધા છે. આવી રીતે કોઈ દિવસ દૂધીના dhokla ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો. રાઈ જોહે તો રાઈ રાખી દીધી છે આપણે. તેલ ગરમ પહેલાં જ મૂકી દીધું હતું. જીરું લીધું છે. તો આપણે મરચાં જે કટિંગ કર્યા હતા એ નાખી દઈએ. આની અંદર આપણે લાલ ચટણી બિલકુલ નથી નાખવાની. ને કઢી પત્તા લીધા છે, લીમડો મીઠો એ નાખી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું આમાં. હળદર લીધી છે, તલ લીધા, સફેદ તલ આવે એ લીધા છે, તો એને આપણે નાખી દઈએ છીએ વઘાર કરવા માટે. થોડો આપણે ધાણા જીરું લીધું છે ને ગરમ મસાલો લીધો. 1થી 2 મિનિટ આને તતડવા દેવું, પછી આપણે ખાંડનું પાણી નાખી દેવું. એકદમ સરસ ખાટા મીઠા થાય છે આપણે આ dhokla છે. તો આપણે ધાણા લીધા છે એ નાખી દઈએ, લીલી કોથમીર, અને એકાદ મિનિટ આપણે ઉકળવા દેવું. તો આની અંદર આવી રીતે આપણે નાખી દેવાના છે. પાણીનો જે આપણે વઘાર કર્યો તે dhokla માટેનો એકદમ સરસ લાગે છે. તો તમને અમારા દૂધીનો ઢોકળાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.